બોટાદ જિલ્લાના રાણપુર પાસે આવેલા લોયાધામ ખાતે આગામી દિવસોમાં યોજાનાર મુક્તમુનિ મહોત્સવ પૂર્વે ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શનો અને ઉદ્ઘાટન સમારોહ યોજાયો. ત્યારે સાંસ્કૃતિક પ્રદર્શનના ઉદ્ઘાટન પહેલા જ ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં જાણીતા લોક ગાયક અભયસિંહ રાઠોડ દ્વારા લોકગીતો દુહા છંદની રમઝટ બોલાવી હતી. ત્યારે લોયાધામને આંગણે તારીખ સાત બાર બે હજાર પચીસ થી લઈને એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ત્યારે લોયાધામના પૂજ્ય સદગુરુ શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામીના આશીર્વાદથી અને પ્રેરણાથી ભવ્ય અને અદ્ભુત મુક્તિમુનિ મહોત્સવ તેમજ શ્રી સદગુરુ શતાબ્દી મહોત્સવની આગામી એકવીસ બાર બે હજાર પચીસ થી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી ઉજવણી થનાર છે. ત્યારે આ મહોત્સવ પૂર્વે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતું અને લોકોના જીવન જીવવાની પ્રેરણા આપતું સાંસ્કૃતિક પ્રદર્શનો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ સહિત અનેક અનેક વિદ્વાન સંતો મહંતો ઉદ્ઘાટન સમારોહમાં હાજર રહ્યા હતા. ત્યારે પચાસ વીઘા જમીન ઉપર છ મહિનાથી સખત મહેનતે ભવ્ય સાંસ્કૃતિક પ્રદર્શન તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી દરરોજ સાંજે સાંજે પાંચ વાગ્યાથી રાત્રે અગિયાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે. ત્યારે આ સાંસ્કૃતિક પ્રદર્શન ઉદ્ઘાટન સમારોહમાં અનેક સંતો મહંતો આગેવાનો, ગીતાંજલિ સ્કૂલ સાંકરડી અને ગીતાંજલિ સ્કૂલ રાણપુરના આશરે એક હજાર જેટલા વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામને આંગણ મુક્તમુનિ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં આજે તારીખ સાતથી એકત્રીસ ડિસેમ્બર સુધી જે પ્રદર્શન, જેમાં સમાજ હિતના અનેક સંદેશાઓ છે, દેશ હિતના સંદેશાઓ છે, જીવન હિતના સંદેશાઓ છે, નાના બાળકથી લઈ એંસી વર્ષના માણસ સુધી જોઈ પોતાના મનને પ્રફુલ્લિત કરી શકે, સાથે જીવનમાં કંઈક પોતે ગ્રહણ કરી શકે એવું સુંદર મજાનું પ્રદર્શન એનું ઉદ્ઘાટન થયું છે. હું સમગ્ર લોયાધામ પરિસરની આજુબાજુમાં રહેલા અનેક ગામડાઓના સ્વજનો, ધર્મપ્રેમી ભક્તોને આહવાન કરું છું, આવો લોયાધામમાં આ દિવ્ય ભવ્ય પચાસ વીઘામાં પથરાયેલું પ્રદર્શન સાંજે પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી ચાલનારું આ પ્રદર્શન તમારા બાળકો સાથે, તમારા ફેમિલી મેમ્બરો સાથે આપ આવી અને આનો આનંદ માણી શકશો. અહીંયા સુંદર મજાના દેશ હિતથી લઈ અને અનેક સમાજ હિતના સંદેશાઓની સાથે આનંદ મેળાઓ છે, જમવા માટેની વ્યવસ્થાઓ છે, અહીંયા નાસ્તા હાઉસો છે, અહીંયા સુંદર મજાની ખરીદી પણ આપ કરી શકશો. એની સાથોસાથે તારીખ એકવીસ ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ ડિસેમ્બર સુધી મુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ અમારા પૂજ્ય ગુરુજી પરમ પૂજ્ય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામી એમની પ્રેરણા, એમના આશીર્વાદ અને એમના વક્તા પદે આ મહોત્સવ ઉજવાશે.
હું સમગ્ર ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આવો, લોયાધામનો મહોત્સવ અમારો છે, પણ હું માનું છું તમારો પણ છે. સાથે મળી એના મહોત્સવનો આનંદ માણીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.